ફાર્મા ફિલ્ડમાં હતો, એઝ અ મેનેજર હું વર્ક કરતો હતો. ટોટલ 17 વર્ષ જેવો મારો એક્સપિરિયન્સ છે. 2008થી કરિયરની શરૂઆત કરેલી અને 13 જાન્યુઆરીએ મેં એક વિચાર્યું કે ભાઈ, હવે કંઈક નવું પેશન ફોલો કરીએ. તો મને પહેલેથી ખાણીપીણીનો શોખ હતો, તો મેં 17 વર્ષની નોકરી કર્યા બાદ મારા પેશનને ફોલો કરવાનું શરૂ કર્યું. ટિપિકલી ભાવનગરી બટેટાનો ટેસ્ટ જો કોઈ એન્જોય કરવા માગતું હોય તો અહીંયા હું સર્વ કરું છું. લસણવાળા ભાવનગરી સ્ટાઇલમાં બટેટા. આ ભૂંગળાની ખાસિયત અને ખૂબી એ છે કે તમે ગમે એટલા ખાઓ, તમારું અપર પેલેટ એટલે કે તાળવું કહેવાય ને, છોલાઈ ન જાય, મોઢું ના આવી જાય.
કાકાએ આખી એમની જીવનચર્યા હતી ને, જે આગળનું જીવન હતું એ બધું જ આપણને જણાવી દીધું. અને હવે ફાઇનલી આપણે ટેસ્ટ કરીએ, જોઈએ કે ટેસ્ટમાં પણ કેવું છે. પેલી જ બાઈટમાં આઈડિયા આવી ગયો કે નહીં, સ્પાઇસી છે. અને આ ટાઈપની વસ્તુ છે ને સ્પાઇસી હોય ને તો જ ભાવે. મીઠી વસ્તુ આ.